અરે પૈસા ભાઈ, પૈસા આવ્યો.
વેલુભા, ઓ વેલુભા, હારુથી બસી ગયા પેવા આટલો.
દોડાતું નહીં ભાઈ તો. હા, મને તો ગભરામણ થવા મળી છે.
પણ હું કઉ છું, આપણા ગામમાં તમે તો કેવું પડશે.
હા, તે આવું તો સોનું ના રખાય.
તાણે નકર રાતે કોકને પાણી વાળી પકડી પાડ્યો.
ઓવા હેડો, પેલા આગેવાન પોપટલાલ ઈવન કેવું પડશે.
લે હળો જીએ ગામમાં કેવું તો પડશે.
તાણ નકા કોક આપણને ડફો બનાવશે, નકા હોય જોઈ.
નકર તો વાઘ આવ્યો તો હોય કીધું ના.
મને તો ખરેખર. હા, હજુ તો હાથે તરું તો ખરેખર.
મુનાબા, આપણે આને તે આઈ તમે ગુંડી ફલ્લી આલો, મને 500 રૂપિયા રોકડા આપી દયો.
બોલો. કચ્છો આ તો ગુંદી સકાલે વાઘ મારો ને, વાઘ તો વાઘ મહી નાખો ઇન તો.
અલે ભાઈ યાર, આપણે ગુંડી ફલવાની છે, થોડો વાઘ ફલવાનો છે.
ઓ પાછા તમને જેવા તા માણસ નહીં પાછા.
તું ગુંડી ફલ લે ને ખાલી
કશો તો ને ફલ્લી નાખો, પૈસા કરો જલ્દી દેણ.
તાને. હારે તો પૈસા તો તું ફલ પછી હાલ લે, કોઈ વાત કરું છે.
કશો તો ફલ્લી નાખો.
પેલા પૈસા હોય.
લે પોપટલાલ,
અલે કેમ દોડતા ને દોડતા આવો યાર તમે?
પેલે વાઘ આવ્યો તો ખેતરમાં.
હું વાત કરો યાર.
ઓવા પોપટલાલ,
તાણે
અલે કૂતરો હન પડ્યો છે યાર.
નહીં કૂતરો આવ્યો.
હું દાડા દેવા ફેંકે છે.
અલે દારે વાઘ હોય લે.
શેમ વાઘ તો ગમે ત્યારે આવે, એને કોઈ બીક લાગે છે?
અલે હાચું કયો?
અલે આ જુઓ તો ખરા, કોઈ એમને કોઈ અમે મજાક નહીં કરતા હોય.
કશો તો ને વાઘ હોય તો હું એકલો કાપી જઈને તો એક આવડા.
એમ કરો ધોકા લે તો સૌ હોય પાછા લઈ જઈએ ના હોય પાછા.
અને એ મને હમણાં જ કહેતા હતા કે વાઘ આવશે ને તો હું ફલ્લી ના જાઉં. એવો આને આપણે આજ તો જોઈ લઈએ તાન.
હળો ને આજ ખબર પડી જાય.
આ તો કોઈ નહીં.
લે હળો તાન લાઈ એ કરીએ.
જો ભાઈ, હું તો બીવાઉં છું બરાબર, તો હું તો આપણે બહાર જ રહ્યો. અને કે બાદ છે વાઘ
લે એરંડમ મારા
ઓ એન્ડોમ એન્ડોમ.
એન્ડમ બેઠો.
તમે એવું તો
કને પેલા કને એરંડા તારા?
મારા એરંડમ.
હા લે, તું આગે ચાલે, આગે જા.
તો કોઈને ડાયનાસોર ને ડાયનાસોર તો એને વાથે પરું
તું આને આગે જવા દે કે યાર, પણ તમને હાલ તો ના હવારે શું લે
તું આગળ તમે
જેવો તો મોત નહીં તો પાછા.
લે. ના ના,
એ તમને જઈએ એટલે ખબર છે.
બુદ્ધિ પણ કપટી લોહી તો તોય પાછા કી વાઘ મારું, આ તો ખબર પડી જશે.
એ તો કોઈ નહીં પોપટલાલ, આમાં હેતમ પોણી હતી ને તે દાર તે શિયાળ આવી હતી.
હા,
શિયાળે શિયાળને એકી પાટા લોબે કરી આવી હતી, તે વળતી વાળા આવી નથી કણ.
એ મૂર્ખા, એ તો શિયાળાથી ને આ તો મોટો વાઘ છે.
વાઘ કેવાય.
ગમે તે પણ જાનવર કેવાય બે બે.
કદી માર્યો વાઘથી?
વાઘ નહીં પણ ડાયનાસોર આવે ને ડાયનાસોર તો એને ફેદોડી નાખું તો તાણ
લે એટલે મોરું કરે કે ને ગોમમાં બેસી જાય ને તો ગોમ વાળો રના ફના કરી દેશે.
વાત આછી તો પોપટલાલ
હજી પણ
તાનું
ધીમો તમે કહેવા હતા.
ના ના, હારું કર્યું તમે. આજ તો વાઘ ને વાઘ તમે કાઢજો, હું નહીં કાઢું.
આ તો આવ્યો છે ફરતી વાળા આવે નહીં તો આ તો તોડી નાખું ફોડી નાખું વાઘની.
એવું છે? આજ તો જોઈ લઈએ તાનું, ખબર પાડીએ.
તાણ
એવું કેવું,
એ ખોટા માણસ કે ટકરા છે આ તો.
પણ કાઢવા તો તું છે, હું તો બહાર ઉપર ગયો.
હા હેડ
લે હેડો, બતાવજે જે વાત છે વાઘ.
અલે પોપટલાલ આ એન્ડોમ હતો.
બતાવ.
ચી રે રંડોમાં મુરાબા,
ઓહો ઓહો
કશો તો નહીં છે.
જો તમે કાઢી ના આવો હાલ જ વાઘ અને કટકા કરીને જેના જેના આમ કટકા કરી અને વાયકલ લાગે તાને અમે મોંઘ્યું કેવું છે
હાલ જ કટકા કરી
હા, સાચી પોપટલાલ.
બતાવો તમે.
તાને ના ગમે જેવી રીતના મને કે મૂળો ભાઈ વાઘ માર્યો.
અમે તો માર્યો જ, તમે પટ્ટી મારી ના નાહી આવો તમે.
ના, આપણે તો બહાર ઉભા રહીશું.
મન તો બીક લાગે
ખાલી તમે હોય બેહી રહ્યો, હું હાલ જ મહી નાખીને આવું છું વાઘને.
હા, તું હાલ જ.
હાલ તો.
અરે બજાજી, અરે વાઘ મારશે ખરો?
હા,
મારશે તો ખરો, એમને આગળ થયો છે.
એ વાત આખી હો.
તાણે આપણે બી પાછા એનો બધો મળ એન્ડોમાં બેહી ગયો.
ઓહો, અમે જોઈએ એવું થાય.
અમે તો પટ્ટી મારીને આવતા હતા બે જણા.
તાણે
શું આજે આજ તો વાઘ, આજ તો વાઘનો બાપા થાય ફેદો નાખું. આ તો મારે વાઘ બનીને જ જવું છે. જોવું જ છે એટલે હંતોડ્યો છે રહ્યો. નેકળા બાર ના કર, તને પેલા છોકરા બીવરાવું છે. આઈ જા, જોવું હોય તો ખબર પડે. આજ તો જેવા ત્યાં મોણે કે નહીં ટકા આજ તો તારે દીવાન લાગે નાહી ગયો લાગે છે. આ મગ જવા દે, આ બાજુ છે.
જોયું તમે જોયું આમ જેટલું મળે આમ બખાવ થાય તો તો મહી નાખશી.
અલે આ તો મને લાગે અરે મહી જ નાખશે.
ના તો વાઘને ખબર પડશે કે આમાં સિંહ આવ્યો છે.
ઓહો,
બુરો પાવો જેવો તેવો નહીં.
તાણે તો કે પેલા એંડા હાલે તું, કોઈ એંડા હાલે તું.
મુઠ્ઠી અટકો ઉપર આનું જોર તો બતાવે જવું કેવું.
તાણે
હા, જો તો ખરા પોપટલાલ,
મુળાબાન તો વાઘે માર્યા ખૂબ વાઘા કરે છે.
ના ના યાર, એ તો પેલું ધાર્યું લઈને જો ને તો વાઘનું મારતો હશે યાર.
આ બોઘા તમે નહીં સંભળાતા તમે?
તમને એ યાર એને વિવાહ એવો નહીં.
વાઘા સંભળાય દે પેલા, પણ એંડા દબડા લીધું.
એટલે વાઘનું એને મારતો પેલા આપણે કટકા કરવાનું કીધું હોય ને, કટકા કરી લાવશે.
માથે પડ્યો છે.
અલે પેલું બા વાઘ તો બોલા, હું જાઉં છું.
અરે રવા દે, આ તું ઓએ ઓએ એનું
અલ્યા નહાય નહીં,
અલે
મેકી ના જવાય યાર.
એકલા મેલીને ભલા આદમી જવાતું છે?
આ વાઘ બોલો, વાઘ બોલો, પણ
પણ આમાં વાઘ છે બોલે છે,
બોલે તો ખરો,
મુરાન કોક થઈ ગયું છે તો આપણું નામ પડે ગમો.
પણ મને તો બીક લાગે છે.
તાનું લે હેડો, એ તો આપણે કોરિયો ને બધું લઈ રહ્યો.
જે થવું હોય થવા હેડજો.
ઓહો હેડજો, લે હેડો, લઈ રહ્યો, કોરિયો લઈ રહ્યો.
પેલું બા તમે મળાવવાના.
તમે ઓખજો મુરાન, ઓખો મુરા, ઓ મુરા, મુરા ભાઈ. અલે વેલુબા ઓખો ઓખો જલ્દી, ને કે ગામમાં બધા આપવાનું કે કે તમે એવું કરી દો આપણને મહિના કાંઈ પાન જઈને.
શું દેખાતું જ નહીં.
અલે પોપટલાલ, આખા એન્ડોમ છે દેખવાનું જ નહીં કોઈ,
હા, ઓ વાહ, તો લે.
તો કોરી તમે એમાં જોતા?
બધું જોયું છે આખો બધા
અલે આ મુરાબાનું ધાર્યું,
તાર્યું
હા, આવું લડાય જો કે સારનું બાર બધી.
પણ વિચાર કરો કે ધાર્યું એકલું જ તો
ના ના, આટલા આટલા ખાડા કઈ નાખ્યા છે.
કોઈ થઈ જ નહીં ગયું હોય ને મુરાબાન.
ના ના, મન તો લાગે મૂળો બા વાઘનું મારી બહાર લઈ જાય છે.
લે આ તાર જોઈએ જ
એવું તો
જાણે
ખરા, તોય પણ આપણે એન્ડોમ જોવું પડે પેલા.
લે ડો.
અલે પછેજી,
હા,
હા.
આ મુરાબાનું ઓઢનું એ હોય પડ્યું લાગે છે.
પણ બધું તો છે જ ઉપાડી તો વાઘને લઈને જતા હોય એટલે ઉપાડી.
એ વાત આશી હોય તમારી. ઓઢનું હોય મેલ્યું, ઓઢના તો પૈરા દો હારે હો પડી.
લેડો આબા ઘેડો, આબા હેડો. ના ના, લઈ લ્યો કે
ના ના, મને તો
હા, લઈ લેજો.
વાઘ મારેલી હોય.
એ લાગે છે ગજ ગજ.
વાઘ માર્યો હોય
હા, મારો ભાઈબંધ આટલો વાઘનું વાળીને લઈ ગયો.
લે હેડો જલ્દી.
અને પોપટલાલ, અને આ બૂટ
હા, અલે યુવાનો બૂટ છે. અરે તારી, અલે બૂટ તો કાઢી ના જાય કે.
ઈ વાળો તો બૂટ તો પણ નીકળી ગયો એટલે લડતા લડતા.
એ વાત આશી.
લઈ લે હેડો,
લેડો આગળ હેડો.
લે લઈ લે ભાઈ,
લાવજો વાઘ ભરાઈ દો.
લે જૂતું હાથમાં ના ચલાય.
પણ રાણે વાઘ તો.
અરે આ જેવો તેવો આપણા ભાઈબંધો કહેવાય.
હા લે હેડો.
પણ મુરોબા જેવા તેવા માણસ નહીં.
મુરાબા, ઓ મુરાબા, જોજે વાઘ ના આવે રે.
અરે વાઘ રામ, વાઘ તો મહી નાખીને લઈ ગયા.
મુરાબા, ઓ મુરિયા પોપટી. મુરોબા ગમે તે પોપટી કહેવાતા, બધાની મજૂરી કરતા પણ.
ઓવા.
અરે પોપટલાલ, પોપટલાલ દોક પોપટલાલ.
અલે તારી,
અલે એ આ હું પડ્યું છે?
અરે આ મુરોબા છે, જલ્દી. અલે તારી, અલે મુરાબા તો હું થઈ ગયું છે.
અલે મુરાબા, અલે મુરાબા,
અરે મુળિયા,
મુરાબા, ઓ મુરાબા,
અલે મુરાબા,
ઓ મુરાબા, મુરાબા, હું થયું તમને?
ઓ મુરાબા,
મુળાબા તમારે એકલો નતું આબુ.
મુરાબા, મને કીધું હોય તો અમે ના કહેતા હતા.
અમે ના કહેતા તા લે.
તમે ઉપાડ્યો ઘેર ઉપાડો અને ઘેર બે જણા હું પગ પકડું, તમે આગળ લઈ લો.
એ ભાઈ વાઘ મારવા આયા એકલા.
અરે મુળિયા,
અરે મુરાબા, અમન મેલીન તમે જો જતા રહ્યા મુરાબા.
ઓય બહાર કાઢો, બહાર કાઢો આ બાજુ.
અલે તમે હેડો પેલું ભાઈ બધું પૈ રહેવા દો.
મુરાબા,
મુળિયા શું થઈ ગયું?
મુરાબા,
લે મુરાબા,
અરે જલ્દી દવાખાને લઈ જાઓ ફટાફટ.
ઓહો, જલ્દી.
અરે ભોય તારે લે.
અરે કોણ બોલે લે?
અરે
અરે મુરાબા,
આ વાઘ નહીં મહિન મારે નહીં, પણ તમે મહી નાખશો મને.
અરે અમાર મનમાં તું બે ફોન થઈ ગયું, દવા કોણ લઈ જતા હતા?
એ તો પેલા વાઘને મારે તો વાઘ જતો રે, મન થોડું વાઘ જરે, હું બેભાન થઈ ગયો તો ઈકણ.
એવું છે?
ઓહો,
અરે હારું કે વાઘને કાઢ્યો હું કેવું?
વાઘને કાઢ્યો.
ગમે જોવો તો આમ તાકાતવાર કહેવાય.
ઓહો,
વાઘ તો આમ કદી આવે નહીં આ બાજુ ઓટામાં હોય.
ઓવે હે,
મુઠ્ઠી આટકો એનું પાણી બતાવી દીધું.
તાણ
ઓવે હેડો તાર.
લે હેડો,
જબ્બર મારે તો એમ તો.
પોપટલાલ,
બરોબરની માર કાઢી લાગે છે કેવું.
માર તો ખાધી જ છે ભાઈઓ, પણ આપણે કહેવાય નહીં.
લે હેડો હેડો હેડો.
લે હેડો.